કડસણ ગામમાં ગટરના પાણીથી ગામ લોકોને પારિવારિક મુશ્કેલીઓ જ્યારે સ્કૂલની સામે જ ગટરના પાણીનો મસ્ત મોટો તળાવ ભરેલો જોવા મળે કડસણ ગામમાં ગ્રામ પંચાયતની લાપરવાહી અને અડઘટ વહીવટને કારણે ભરાતા ગટરોના પાણીનો કોઈ હલ નહીં અલગ અલગ વિસ્તારની ગટરોના પાણી રસ્તા પર ભરાતા ગામ લોકોને મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે આમ તો કડસણ ગામમાં અનેક સમસ્યાઓથી ઘેરાયેલું છે પરંતુ ગામ લોકો ઉભરાતી ગટરો તે ગટરોનું પાણી રોડ પર ભરાવાની સમસ્યાઓથી લોકો ટ્રાયમાં પોકારી રહ્યા છે અનેક રજૂઆત કરવા છતાં આજ સુધી કોઈ અસરકારક કામગીરી થઈ નથી સ્થાનિક લોકો સાથે વાત કરતા સ્થાનિક મંજીભાઈ રાણાભાઈ વાળાએ તેની વ્યથા જણાવી છે શહેરમાં બે થી ત્રણ વર્ષથી ઉભરાતી ગટરોનું પાણી આવે છે અને અમારી બાજુમાં સ્કૂલ આવે છે સરકારી પ્રાથમિક શાળા તેની સામે જ પાણીનો ખાડો ભેરો રહે છે વિદ્યાર્થીઓ સ્કૂલે જવા આવવામાં રસ્તા પર ભરેલા પાણી અને સ્કૂલની સામે મોટ મોટો ગટર ના પાણી ભરેલો તળાવ તકલીફો પડે છે સ્થાનિક પ્રશાસન પાસે એક જ માંગ છે કે આ સમસ્યાનો કોઈ રસ્તો કરી આપવો જેથી કરી હાલની સ્થિતિમાંથી બહાર આવીએ મારું નામ જાદુભાઈ નરસિંહભાઈ વાળક એ ગામ કળસાનો રહ્યા છું બટ્ટેશ જૂના બટ્ટેશનથી શિવ મંદિરે જવાના રસ્તાને અંદર ગટરનું પાણી નીકળે છે ઉભરાય ને એ અમારે બરોબર અમારા ડેલાની પાસે અમારથી ના ત્રણ વર્ષથી મેં બે શાર અરજી આપી પણ કોઈ આનો નિકાલ આવતો નથી એક રજૂઆત ગાંધીનગર કરી તો છતાં એનો નિકાલ આવ્યો તો એણે શારની પીવીસી નાખી ને ઓલું કર્યું છે પણ હવે એ પાણી તો પાછું ઉભરાયને બહાર નીકળે છે એની અમે અમારે ગણાતીનો ડેલો છે જ્યાં કોઈ કોઈ પ્રકારનો પ્રસંગ કરે એવી સ્થિતિ અમારી છે નહીં એટલે આ નિકાલ જેમ બને એમ વેલાહર થાય એવી મારી સરકાર પાસે માંગ